જૂનાગઢમાં સ્થાનકવાસી જૈન સંઘે મધ્યપ્રદેશમાં જૈન મુનિઓ ઉપર થયેલા હુમલાને લઈને વડાપ્રધાનને પત્ર લખીને વિરોધ નોંધાવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા મધ્યપ્રદેશમાં જૈન મુનિઓ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. જૂનાગઢના સ્થાનકવાસીઓએ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. જૂનાગઢના સ્થાનકવાસીઓએ જૈન સંતો ઉપર થયેલા હુમલાના વિરોધમાં જિલ્લા કલેક્ટર મારફત વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવ્યું છે અને સાથે મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના કછુઆ ગામે જૈન તપસ્વી સંતો પર થયેલા અમાનવીય હુમલાની તીવ્ર નિંદા કરવામાં આવી છે. જૈન સંઘના પ્રમુખ સહિત જૂનાગઢના અગ્રણીઓ સાથે મળી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે હુમલાના દોષિતોને તાત્કાલિક પકડી કડક સજા આપવાની માંગ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે મધ્યપ્રદેશની અંદર જે ઘટના બની કે અમારા પદયાત્રી જૈન સંતો છે કે જેઓ પોતાના જીવનમાં ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વાપરતા નથી, એના કપડાં પણ સાબુથી ધોતા નથી, બરાબર, પોતે પૈસો રાખતા નથી, કોઈને કહેતા નથી કે પૈસો તમે વાપરો, એવા અપરિગ્રહી જે પરમાત્માની આજ્ઞા અનુસાર વિચરતા સાધુઓની ઉપર ઢોરમાર મારવામાં આવ્યો, ચામડા ચીરી નાખવામાં આવ્યા છે, એવો હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે આજે સમસ્ત જૈન સમાજ આક્રોશ વ્યક્ત કરે છે. આ ઘટનાને નિંદનીય છે અને વખોડવામાં આવે છે. આજની તકે અમે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે જૈન અંતગઢ દશા સૂત્રમાં એક રાજાનો અધિકાર આવે છે કે એના રાજ્યની અંદર એક સંતની માથે ખાલી આવો અત્યાચાર થયો ને આખું રાજ્ય છે ને એની સોનાની નગરીથી પાણીમાં ડૂબી ગઈ. કારણ કે એ રાજાનો પણ વાંક છે કે એના શરીર, એના જીવનની અંદર, એના રાજ્યની અંદર આવી વસ્તુ ઘટના બને તો આ એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર એનો જજમેન્ટ લઈ અને એની અંદર એની આગળ, કારણ કે આ અમારા જૈન સંતો પોતે ફરિયાદી બન્યા નથી, કારણ કે જૈન સંત ક્યારેય પરમાત્માને ફરિયાદ કરતા નથી, કોઈને ફરિયાદ નથી કરતી. એના વતી જૈન સમાજે ફરિયાદી બન્યા છે, પોતે ફરિયાદી પણ નથી બન્યા. એટલો સવારના 7 વાગ્યા પછી એના જીવન શરીર ઉપર દવા લગાડી છે કે રાતના દવા પણ નહીં લગાડી, એટલી પીડા હતી. છતાં પણ આવા સંતોની ઉપર જે અત્યાચાર કરે, સંત સતાપમાંથી જે પાપ લાગે છે તો આખી આખી સોનાની નગરીઓ બળીને રાખ થઈ ગઈ છે. તો આજના તકે આપના માધ્યમથી વિનંતી કરી છે કે જૈન સંઘ જે વેદના અનુભવે છે એ વેદના સંતોની ઉપરની પીડાની છે. આ સમસ્ત સરકારનું કામ છે કે કોઈ પણ સંતને કોઈ સતાપી ન શકવા જોઈએ, એની પર કડક પગલાંમાં લેવા આવે, એની અમે આક્રોશ વ્યક્ત કરીએ છીએ. અને જૂનાગઢ જૈન સમાજ, સમસ્ત જૈન સમાજ આજે સાથે રહી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે કે વડાપ્રધાનશ્રીને અમારી વેદના, અમારી લાગણી અને અમારી સ્પંદના ત્યાં.